વડોદરાના વાઘોડિયાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા આયોજિત સમૂહ લગ્નના કાર્યક્રમમાં બળાત્કારના આરોપમાં જામીન પર છૂટેલો આકાશ ગોહિલ સ્ટેજ પર નોટો ઉડાવતો અને નાચતો નજરે પડ્યો હતો. આકાશ ગોહિલ જે એક સમયે ધર્મેન્દ્રસિંહનો ખૂબ જ નજીકનો સાથી હતો અને તેના પર બે હજાર ચોવીસમાં એક પરિણીત પર બળાત્કારનો આરોપ લાગ્યો હતો. આ ઘટના બાદ ધારાસભ્યએ તેની સાથે અંતર રાખ્યું હતું. જોકે આ ડાયરામાં આકાશ માત્ર હાજર જ નહીં, પરંતુ સ્ટેજ પર જઈ અને રૂપિયાના નોટોનો વરસાદ કરતો જોવા મળ્યો હતો અને નાચતો પણ જોવા મળ્યો. આ ઘટના ખાસ કરીને એટલી ગંભીર છે કારણ કે આ સમૂહ લગ્નમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ઉપસ્થિત રહેવાના હતા અને એક તરફ ભાજપના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી અને બુલડોઝરની નીતિની વાતો કરે છે, તો બીજી તરફ ભાજપના જ ધારાસભ્યના કાર્યક્રમમાં બળાત્કારનો આરોપી નોટો ઉડાવતો નજરે પડે છે. ત્યારે આ બાબતે ભાજપ પર કાયદો અને વ્યવસ્થાના મુદ્દે બેવડા ધોરણ અપનાવવાનો આરોપ પણ લાગી રહ્યો છે.